રાષ્ટ્રપતિ એવોર્ડ્સ વિજેતા દિયોદર શાળા નંબર 1ના આચાર્ય શિક્ષકનો ઠાકોર બોર્ડિંગ ખાતે ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે શ્રેષ્ઠ શિક્ષક રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને શ્રેષ્ઠ શિક્ષકનો રાજ્યપાલ હસ્તે એવોર્ડ એનાયત. દિયોદર શાળા નંબર 1ના આચાર્ય શિક્ષક શ્રી અંબારામભાઈ જોશી વય નિવૃત્ત થતા સમગ્ર શાળા પરિવાર અને દિયોદર તાલુકાના શિક્ષણ મંડળ અને સમાજ દ્વારા આજે આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કાર્યક્રમના અધ્યક્ષ અને દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સહિત જિલ્લા શિક્ષણાધિકારી, તાલુકાના ટીપીઓ અને મહેમાનો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે વયનિવૃત્ત આચાર્ય શિક્ષક અંબારામભાઈ જોશી દિયોદર તાલુકાના અલગ અલગ પ્રાથમિક શાળામાં 38 વર્ષ સુધી પ્રાથમિક શાળામાં શિક્ષણ કાર્ય કરી બાળકો અને વિદ્યાર્થીઓના જીવનમાં ઉજાસ ફેલાવ્યો છે. ત્યારે આવેલ મહેમાનો, શિક્ષકો અને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા નિવૃત્ત શિક્ષકને ભાવસભર ખૂબ શુભકામનાઓ પાઠવી શેષ જીવન પરિવાર, સમાજ અને રાષ્ટ્રકામ માટે સેવા સ્વરૂપે વ્યતીત કરો એવી શુભકામનાઓ પાઠવી હતી. Bureau report, Kishore Nayak.
38 વર્ષના શૈક્ષણિક કાર્યક્રમના સર્વોત્તમ શિખર સમૂહ બહોળી સંખ્યામાં મારા શિક્ષક મિત્રો અને અધિકારી પદાધિકારીગણો મારા ભાવદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ હું રાજીપો વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી જીવનનું જે સર્વોત્તમ શિખર કહેવાય એવા શિખર સમા કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ મને જે પ્રેમ આપ્યો છે, ઉત્સાહ આપ્યો છે અને મારા જુસ્સો વધારે છે, એ બદલ સર્વનો દિલથી આભાર વ્યક્ત કરું છું.